નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરી એકવાર આપણે આપણા અભ્યાસ માટે તૈયાર થઈ જઈએ. સામાજિક વિજ્ઞાન ધોરણ દસ, પાઠ અઢાર, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. આ પાઠના આપણે અગાઉ ત્રણ વીડિયો છે એ જોયા અને એ ત્રણ વિડીયોમાં આપણે ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિના કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે એની ચર્ચા પણ કરી. ગ્રાહકના અધિકારો અંગેનો કાયદો, એમાં ગ્રાહક સેવા સંબંધી મુદ્દો છે એ વિશે પણ આપણે માહિતી છે મેળવી. હવે આપણે આપણો અભ્યાસ છે એ આગળ વધારીશું. આજે આપણે ગ્રાહકોના હક અને ગ્રાહકોની ફરજો, આ બે મુદ્દા ઉપર ચર્ચા છે કરીશું. બજારમાં મળતી વિવિધતાવાળી અનેક વસ્તુઓની જાણકારીનો અભાવ છે હોય છે અને આને કારણે ગ્રાહક છે વસ્તુની સાચી પસંદગીમાં ભૂલ કરી બેસે છે. એણે જે નાણાં ખર્ચ્યા છે એનું પૂરું વળતર છે એ મેળવી શકતો નથી અને પોતાના નાણાં વેડફાઈ ગયા અને પોતે છેતરાઈ ગયો છે એવો ગ્રાહક છે એને અફસોસ થાય છે. આ ઉપરાંત આરોગ્યને નુકસાન થાય એવી હલકી કક્ષાની બનાવટી, ભેળસેળવાળી, નીચી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો આવું ખરીદીને અનેક રોગોને પણ ગ્રાહક છે નોતરે છે. તોલમાપ, ભેળસેળ અને બનાવટ, છેતરપિંડી, ભાવમાં લૂંટફાટ અને ભ્રષ્ટાચારી અનૈતિક રીત રસમોથી સમાજનું નૈતિક ધોરણ છે એ પણ નીચું જાય છે. ઉત્પાદકો, વેપારીઓ બંને પોતાની ઉત્પાદિત ચીજવસ્તુના ભાવ, સંગ્રહ, ગુણવત્તામાં એકરૂપતા અને પારદર્શિતા રાખે એ માટે કાયદામાં જોગવાઈઓ છે અને આ જોગવાઈઓ છે એમાં ગ્રાહક જાગૃત બને અને ગ્રાહકને છેતરવાની વિવિધ તરકીબો, ખોટી રીત રસમો સામે લડત શી રીતે આપી શકે એનું શિક્ષણ અને વિવિધ ઉપાયોની સમજ આપવા કેટલાક અધિકારો છે ધારામાં આપવામાં આવ્યા છે અને આ અધિકારોનું રક્ષણ કરવું એ જ ગ્રાહક જાગૃતિનો મુખ્ય ઉદ્દેશ છે.
આપણો જે કાયદો છે એ કાયદા હેઠળ ગ્રાહકને છ અધિકાર આપવામાં આવ્યા છે અને એક પછી એક અધિકારો વિશે આપણે માહિતી મેળવીએ. સૌથી જ પહેલો અધિકાર છે સલામતીનો અધિકાર. જે ઉત્પાદન પ્રક્રિયાના અંતે ચીજવસ્તુઓ કે સેવાઓથી ગ્રાહકના જાન સામે જોખમ હોય કે આરોગ્યને હાનિ કરતા હોય તો તેની સામે રક્ષણ કે સલામતી મેળવવાનો ગ્રાહકને અધિકાર છે. અને આ અધિકાર દ્વારા ભૌતિક પર્યાવરણની સુરક્ષા અને જીવનની ગુણવત્તાની સલામતી મેળવવાનો છે. ત્યાર પછી બીજો અધિકાર છે માહિતી મેળવવાનો અધિકાર. આ માહિતી મેળવવાનો અધિકાર છે ને એના દ્વારા ગ્રાહક છે શાણપણ અને જવાબદારીપૂર્વક વર્તન કરવા પ્રેરાય છે. ગ્રાહક જે માલ ખરીદે છે એ માલ અને સેવાની ગુણવત્તા, એનો જથ્થો, ક્ષમતા, શુદ્ધતા, ધોરણ, વપરાશ, કિંમત, આ બધી બાબતોની જાણકારી છે ગ્રાહકને હોવી જોઈએ, જેથી એ બજારમાં વેપારીઓની ગેરરીતિથી કે ભ્રષ્ટ રીત રસમોથી બચી શકે. તો આપણને એમ થાય કે આ આપણને માહિતી ક્યાંથી મળે? કોઈ પણ ચીજ વસ્તુ છે એની માહિતી જોતી હોય તો ક્યાંથી મળે માહિતી? તો એની માહિતી છે લેબલમાંથી મળે અથવા તો પેકિંગ ઉપર હોય છે. આપણને જાહેર ખબરો ટીવીમાં, વર્તમાનપત્રો, બરાબર છે, એમાં જોઈએ છીએ, એમાંથી પણ મળે છે. ભાવપત્રકો અને સરકારી જાહેર ખબરો અને અહેવાલો પરથી આપણને આ માહિતી છે મળતી રહે છે. ત્યાર પછી છે પસંદગી કરવાનો અધિકાર. પસંદગી કરવાનો અધિકાર એટલે ગ્રાહકને વસ્તુ વ્યાજબી કિંમતે સંતોષપ્રદ સેવા અને ગુણવત્તાની ખાતરી આપવાનો છે. આપણને બધાને ખબર છે કે બજારમાં વૈવિધ્યપૂર્ણ અને અસંખ્ય વસ્તુઓ છે. હરીફાઈનો અભાવ, ગુણવત્તા ધરાવતી વસ્તુઓમાંથી મહત્તમ લાભ મળે એ રીતે પોતાની પસંદગીની વસ્તુ કે સેવા ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. ટૂંકમાં વૈવિધ્યવાળી જે આ બજાર છે અને એ બજારમાં વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને જે પસંદ પડે એ વસ્તુ ખરીદવાની સ્વતંત્રતા છે એ આ અધિકાર આપે છે. ત્યાર પછી છે રજૂઆત કરવાનો અધિકાર.
ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ કરવા તથા ગ્રાહકની ફરિયાદો કે હિતો સંબંધી બાબતની યોગ્ય કક્ષાએ રજૂઆત કરવી તથા અંતે તે અંગે યોગ્ય વિચારણા કરવામાં આવે એવી વ્યવસ્થા કરવી અને ગ્રાહકોના કલ્યાણ સંબંધી વિચારણા હાથ ધરવા માટે ગ્રાહકોના બિન રાજકીય, બિન ધંધાકીય ધોરણે ગ્રાહક મંડળો રચવામાં આવે અને આ ગ્રાહક મંડળોમાં ગ્રાહકોના પ્રતિનિધિઓને સ્થાન આપી અને તેમની રજૂઆતોને સાંભળવાની વ્યવસ્થા ઊભી કરવામાં કાયદા હેઠળ જોગવાઈ કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો છે ફરિયાદ નિવારણનો અધિકાર. આ અધિકારમાં ગ્રાહક અપ્રમાણિક વેપારી રીત રસમથી કે બેદરકારીથી થયેલ નુકસાન કે અનૈતિક શોષણ થયું હોય તો તેની સામે ફરિયાદ કરી અને તેનું નિવારણ લાવીને ગ્રાહકને થયેલ નુકસાન બદલ વળતર માગવાનો અધિકાર બક્ષે છે. ધારો કે કોઈ મેં વસ્તુ ખરીદી છે અને એ વસ્તુમાં હું છેતરાઈ છું એવું મને લાગે તો હું એનું ફરિયાદ કરું અને એ ફરિયાદનું નિવારણ થાય અને મને ન્યાય મળે અને મને મારા પૈસા પાછા મળે, મને એનું વળતર પાછું મળે, એ અધિકાર છે એ આ ફરિયાદ નિવારણના અધિકાર દ્વારા આપવામાં આવ્યો છે. વળતરમાં શું મળે? તો કે ધારો કે મેં કોઈ વસ્તુ લીધી હોય અને ખરાબ નીકળી હોય તો કાંઈ વસ્તુ મને બદલી આપે અથવા તે વસ્તુના પૈસા મને પાછા આપે, એ માલ પાછો લઈ લે, અથવા તો એ વસ્તુ છે એ મને કોઈ પણ જાતનો ચાર્જ વસૂલ્યા વગર રિપેર કરી આપે. આવી એક કે એકથી વધારે રાહતો છે એ વળતર રૂપે માગી શકે છે ગ્રાહક. ઘણા એવું કરે છે કે એ લોકોએ કોઈ વસ્તુ લીધી હોય ને એ વસ્તુમાં એ લોકો છેતરાયા હોય તો વળતર માગતા પણ નથી. ટૂંકમાં ગ્રાહક વળતર માગે કે ન માગે, પણ રાહત કે વળતર મેળવવા કાયદા હેઠળ ગ્રાહક છે એ હકદાર છે. ત્યાર પછી છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. જો આ પાઠ છે એના અમુક મુદ્દાઓ તો એટલા મહત્વના છે કે માત્ર આપણા પરીક્ષા માટે ઉપયોગી નથી, પણ જીવનભર આપણે માહિતીસભર બનીએ એના માટે આ બહુ મહત્વના છે આ બધા મુદ્દાઓ. એવો જ એક મુદ્દો છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર.
આ અધિકાર ગ્રાહકને જીવનભર માહિતીસભર ગ્રાહક બનવા માટેની તમામ જાણકારી કે જ્ઞાન, ચતુરાઈ, ધૈર્ય અને કૌશલ્ય પ્રાપ્ત કરવા પ્રોત્સાહિત કરે છે. જો તમે આ પાઠ બરાબર સમજશો તો તમે ઓટોમેટિક એક જાગૃત ગ્રાહક છે બની જશો. મેં પણ જ્યારથી સામાજિક વિજ્ઞાનના ટીચર તરીકે મારી આ જોબ છે સ્વીકારી છે ને જ્યારથી હું આ પાઠ જે ભણાવું છું ત્યારથી હું ખૂબ જાગૃત બની ગઈ છું અને ઘણી વખત મેં આવી રીતે આ ગ્રાહક શિક્ષણ મેળવી અને મારું વળતર છે એ મેળવ્યું છે. તો તમે પણ જો વ્યવસ્થિત ગ્રાહક શિક્ષણ મેળવો તો ક્યાંય છેતરાશો નહીં. સ્કૂલના અભ્યાસક્રમોમાં ગ્રાહક શિક્ષણને સ્થાન આપીને, વિવિધ સંસ્થાઓની મિટિંગોમાં ગ્રાહક શિક્ષણ સંબંધિત ચર્ચા સભાઓ યોજીને, પ્રદર્શન યોજવાનું, વાર્તાલાપ, કાર્યશિબિરો, આ બધા દ્વારા ગ્રાહક શિક્ષણની તાલીમ પૂરી પાડીને ગ્રાહકની કુશળતા વધે તેવા પ્રયત્નો કરવા જોઈએ. અને જો આ બધું યોજાય ને તો બજારમાં એ જાગૃત ગ્રાહક તરીકેની ફરજો અસરકારક રીતે અદા કરી શકે અને એમાં ગ્રાહક શિક્ષણ છે એ ખૂબ મદદરૂપ છે બને છે. હવે આપણે જોઈશું ગ્રાહકોની ફરજો. હક અને ફરજ સિક્કાની બે બાજુ છે. આપણે હક માગીએ છીએ તો સામે આપણે ફરજો પણ બજાવવી પડે છે. જેવી રીતે આપણે આપણા અધિકારો માગીએ છીએ, આપણે આપણા અધિકારો માટે સાવધ છીએ કે ભાઈ અમે કોઈ પણ ચીજ વસ્તુઓ છે લઈએ છીએ તો અમને આટલા આટલા હક મળવા જોઈએ, તો એવી જ રીતે આપણે આપણી જવાબદારી કે ફરજો પ્રત્યે પણ સજાગતા રાખવાની છે. આપણી પહેલી જ ફરજ છે કે કોઈ પણ ચીજ વસ્તુ આપણે ખરીદીએ કે કોઈ સેવા ખરીદીએ તો એની સાચી પસંદગી કરવાની. એ ચીજ વસ્તુ કે સેવાની ખરીદીમાં એની ગુણવત્તા, એનો વ્યાજબી ભાવ, ગેરંટી, વોરંટી, વેચાણ પછીની એની સેવા, બીએસઆઈ, આઈએસઆઈ કે એગમાર્ક જેવા ગુણવત્તાના માનક ચિહ્નોના નિશાનીવાળી જ વસ્તુ છે એ આપણે ખરીદવી જોઈએ, સ્ટાન્ડર્ડ વસ્તુ.
તમે કોઈ પણ વીજળી કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની ખરીદી કરો એ વખતે બીએસઆઈ કે આઈએસઆઈ માર્કાવાળી સ્ટાન્ડર્ડ કે બ્રાન્ડ નામવાળી વસ્તુ ખરીદીને જ આપણે પ્રાથમિકતા આપવી જોઈએ, નહીં કે લોકલ બધી બ્રાન્ડો. ત્યાર પછી બીજું છે કે તમે કોઈ પણ વસ્તુ ખરીદો છો ત્યારે એ વસ્તુની તમામ માહિતી લેબલ અને જાહેરાત મુજબ તમારે ચકાસવાની, ખાતરી કરીને સમજુ અને જાગૃત ગ્રાહક બનીને જવાબદારીપૂર્વક નિર્ણય કરી ખરીદી છે કરવી જોઈએ. તમે કોઈ પણ વસ્તુ ખરીદવા જાઓ છો ત્યારે તેનો નિર્ણય તેના નિર્ણયમાં વ્યવહારમાં શાણપણ, બુદ્ધિપૂર્વકનું, ગણતરીબાજ તરીકે વિવેક દ્રષ્ટિપૂર્વકનું તમારું વર્તન હોવી જોઈએ વર્તન તમારું હોવું જોઈએ, જેથી આપણે શોષણ અને છેતરપિંડીથી બચી શકીએ. તમે કોઈ પણ વસ્તુ ખરીદવા જાઓ તો ત્યારે તમારે બધી એ વસ્તુ છે એની પૂછપરછ છે કરવી જોઈએ. ત્યાર પછી છે તમે કોઈ પણ વસ્તુ ખરીદવા માટે જાઓ છો તો વિક્રેતા કે ઉત્પાદક સાથે તમારો વ્યવહાર છે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ તરીકે હોવો જોઈએ, નહીં કે ઉદ્ધત. ઉત્પાદક છે અથવા તો વિક્રેતા છે એની સાથે તમારે તમારી વાતચીતને બધું બહુ વિવેકપૂર્ણ તમારું વર્તન છે હોવું જોઈએ. આ ખાસ સમજજો. ચોથું કે તમે કોઈ પણ વસ્તુ ખરીદો છો તો એ ખરીદેલી વસ્તુ કે માલનું કે સેવાનું પાકું બિલ કે નાણાં તમે ચૂકવ્યા છે તો એની પાકી રસીદ લેવાનો આગ્રહ રાખવાનો. પાકું બિલ, જો તમારી પાસે બિલ નહીં હોય તો તમને વળતર છે નહીં મળે. આ ઉપરાંત તમે જે વસ્તુ ખરીદી છે એ વસ્તુનું વોરંટી કે ગેરંટી કાર્ડ એ વિક્રેતા પાસે તમારે ભરાવાનું. ત્યાર પછી દુકાનના સહી સિક્કા સાથે વેપારીની સહી એ પણ લેવાની અને જે તે તારીખ છે એ ખાસ નખાવાની.
પાંચમું છે, ગ્રાહકોએ બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણોએ સ્વૈચ્છિક રીતે ભેગા થઈને સ્વૈચ્છિક ગ્રાહક મંડળો કે સંગઠનો રચવા જોઈએ. આપણે બધા છે, આ બધામાં રસ નથી લેતા, પણ બધા ગ્રાહકો, આપણે બધા ગ્રાહકો જ છીએ, તો સ્વૈચ્છિક રીતે આપણે ભેગા થઈને આપણા સ્વૈચ્છિક ગ્રાહક મંડળો અથવા તો સંગઠનો છે બનાવવા જોઈએ. અને કોઈ પણની ગ્રાહક તરીકેની ફરિયાદ હોય તો એ ફરિયાદના નિકાલ માટે કાયદેસરની લડત આપવાની આપણી તૈયારી પણ હોવી જોઈએ, નહીં કે એમાંથી છટકવું જોઈએ. સરકારની ગ્રાહક સંબંધી વિવિધ સમિતિ હોય તો એ સમિતિમાં ગ્રાહકોએ પોતાનું પ્રતિનિધિત્વ માગવું જોઈએ અને એના દ્વારા શોષણ સામે લડી લેવું એ પણ આપણી એક ફરજ છે. તમે કોઈ પણ ચીજ વસ્તુ ખરીદી છે અને તમને એનાથી સંતોષ નથી, તો તેની સાચી ફરિયાદ સામે સંબંધિત વિભાગના અધિકારીઓને મૌખિક અથવા તો લેખિત સ્વરૂપમાં અચૂક રજૂઆત કે ફરિયાદ કરવી જોઈએ. આળસ નહીં કરવાની. વ્યાપક હિતોને સ્પર્શતી ફરિયાદોના નિવારણ અર્થે ગ્રાહક મંડળોનો અને વિવિધ સેવાભાવી સંસ્થાઓનો સહકાર છે એ પણ પ્રાપ્ત છે કરવો જોઈએ. ત્યાર પછી છે, ગ્રાહકે વસ્તુની ખરીદીમાં માલની ગુણવત્તા સંદર્ભે કે માલની સલામતીના ધોરણમાં કોઈ પણ જાતની બાંધછોડ કે સમજૂતી નહીં કરવાની. ખરીદીમાં પેકિંગ, કિંમત, ઉત્પાદન કર્યાની તારીખ, બેચ નંબર, ચોખ્ખું વજન, એક્સપાયરી ડેટ એટલે કે અંતિમ તારીખ, ઉત્પાદક કોણ છે એનું નામ, એનું સરનામું, આ બધું તપાસવાનું. એકદમ બધું ચકાસીને પછી જ વસ્તુ છે ખરીદવાનો આગ્રહ રાખવાનો. આઠમું છે, તમે કોઈ બી ખરીદી કરો છો ત્યારે માલ છે જો ભળતો હોય, બનાવટી કે નકલી હોય, વજન ઓછો હોય તો તરત જ તમારે વેપારીનું ધ્યાન દોરવાનું. એક વખત હિંમત કરજો, પછી તમને આ ટેવ પડી જશે. કોઈ બી દુકાને જાઓ તો વેપારીને પ્રશ્ન પૂછો, આની એક્સપાયરી ડેટ શું છે, આની ઉત્પાદન તારીખ શું છે, આની એમઆરપી શું છે. જો બનાવટી લાગે તો વેપારી સાથે વાત કરો.
વેપારી પાસેની ફરિયાદથી ફરિયાદના નિકાલમાં જો વિલંબ થાય તો સત્તામંડળો કે ગ્રાહક કોર્ટ સમક્ષ દાગ દાદ માગતી અરજી કરવી જોઈએ. આમ એક ગ્રાહકે જવાબદાર નાગરિક તરીકે ફરજ અદા કરવી જોઈએ. નવમું છે, એક જાગૃત ગ્રાહક તરીકે આપણે આપણી જરૂરિયાત મુજબ પૂરતી માત્રામાં જ કે સંખ્યામાં વસ્તુ ખરીદવી જોઈએ, નહીં કે બિનજરૂરી. આકર્ષક જાહેરાતો અથવા તો દેખાદેખી અને સેલ આવ્યું છે, આ બધું બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું જોઈએ. નાણાં છે એ વેડફવા જોઈએ નહીં. દસમું, હવે કોઈ પણ વસ્તુ ખરીદો છો તો એનું વજન માપવા માટેના માપિયા, વજન કાંટો, તોલમાપના સાધનો, ઇલેક્ટ્રિક યંત્રો બરાબર છે કે કેમ એ ખાતરી કરી લેવાની. વેપારીથી ડરવાનું નહીં. અને એ તોલમાપના સાધનો છે એની નિયમિત અને ખરાઈ વખતો વખત તપાસ અધિકારી દ્વારા થઈ છે કે નહીં એની ખાતરી પણ કરવાની. કેમ કે એ લોકોએ દર વર્ષે આ બધા સાધનો છે પ્રમાણિત કરવા પડે છે અને એ પ્રમાણિત કરાવે છે કે નહીં એ પણ જાણવું જોઈએ. જો એમણે આ બધા સાધનો પ્રમાણિત ન કરાવ્યા હોય તો તોલમાપ અધિકારી, કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક બાબતની સ્થાનિક કચેરી છે ત્યાં જઈ અને આની જાણ છે કરવી જોઈએ અને તમને જો જરૂર લાગે તો ફરિયાદ છે એ પણ કરવાની. જો આ બધું છે તમને ઉપયોગી થશે, તમારા મમ્મી પપ્પાને પણ ઉપયોગી થશે આ બધું. આપણા ઘરે ગેસ સિલિન્ડર આવે તો એનું સીલ તપાસવાનું. જો સીલ ખુલેલું હોય તો એ સિલિન્ડર છે એ સ્વીકારવાનું નહીં. એનું આશરે વજન પણ ચેક કરવાનું. રિક્ષા કે ટેક્સીમાં બેસો તો ઝીરો મીટર કરાવીને જ બેસવાનું. પેટ્રોલ, ડીઝલ કે સીએનજી ગેસ ભરાવા જાઓ ત્યારે ઇન્ડિકેટર ઉપર ઝીરો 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 મીટરનું રીડિંગ જોઈ પછી જ ભરાવવાનું. તમે કેરોસીન લેવા જતા હશો ને ત્યારે તમે એનું કેરોસીનનું માપ્યું હોય ને, એમાં કેરોસીન ભરે એટલે પહેલાં બહુ ફીણ આવી જાય.
અને જો ચાલાક વેપારી હશે તો એ ફીણ બેસવા દેશે નહીં ને તમને એ ફીણ ઉપર આવી જશે એટલે તરત તમને એક લીટર કેરોસીન આપી દેશે. પણ હંમેશા કેરોસીન ખરીદતી વખતે માપિયામાં ફીણ બેસી જાય, ફરી પાછું પૂરેપૂરું માપિયું ભરાવાનું અને પછી જ કેરોસીન છે એ ખરીદવાનું. ત્રાજવું છે એ પણ બરાબર સ્ટેન્ડ ઉપર લગાવેલું હોય એવા ત્રાજવાથી જ વજન કરાવવાનું. અમુક વખતે આપણે શાકભાજીને બધું લેવા જઈએ છીએ કે અમુક ચીજ વસ્તુઓ લઈએ છીએ તો એ લોકો હાથમાં ઉચકી લે લીધેલા ત્રાજવાથી વજન છે કરતા હોય છે, પણ એમાં બરાબર વજન છે થતું નથી. આપણી સાથે ગેરરીતિ કે છેતરપિંડી થવાની શક્યતાઓ છે રહે છે. રેલવે, બેંક, વીમો, ટેલિફોન, સુધરાઈ, હોસ્પિટલ બધાની સેવામાં બેદરકારી કે તમને ઉણપ જણાય અને એને કારણે તમને શારીરિક, માનસિક અને આર્થિક નુકસાન થાય તો એમાં વળત એની સામે વળતર મેળવવા માટે ગ્રાહક ફોરમમાં જાતે કે ગ્રાહક મંડળો દ્વારા ફરિયાદ છે કરી શકીએ છીએ. ચુકાદાઓની વિગત અને મળેલ વળતરના સમાચારો, તમે ધારો કે રેલવે, બેંક, વીમો, ટેલિફોન, સુધરાઈ, હોસ્પિટલ અથવા તો અન્ય કોઈ વેપારી છે એની પાસે તમે કંઈ બી સેવા કે વસ્તુ ખરીદી છે અને એમાં સેવામાં બેદરકારી કે ઉણપ જણાય અને તમે ફરિયાદ કરી ગ્રાહક ફોરમમાં અને તમારી ફેવરમાં ચુકાદો આવ્યો છે, તો તમને આ જે ચુકાદો છે અને એ ચુકાદા દ્વારા તમને જે વળતર મળ્યું છે ને એના સમાચાર તમારે સ્થાનિક ટીવી ચેનલ, વર્તમાનપત્રો આ બધામાં આપવાના. આને કારણે તમારી જેમ બીજા જે ગ્રાહકો છે એ લોકોને જો અન્યાય થયો હોય તો એમને પણ ન્યાય મળે અને એ એ લોકોને પણ અન્યાય થતો આપણે અટકાવી શકીએ. આમ ગ્રાહક જાગૃતિ અને ગ્રાહક શિક્ષણનું કાર્ય કરવું એ પણ ગ્રાહકની ફરજ બને છે. ગ્રાહક શિક્ષણ દ્વારા ગ્રાહક જાગૃતિના તમામ કાર્યક્રમોમાં, ઝુંબેશમાં, ગ્રાહક મંડળો દ્વારા યોજાતી કાર્ય શિબિર, પરિસંવાદ કે સેમિનાર આ બધામાં ઉત્સાહભેર જોડાવવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આવા સેમિનાર કે આવી કાર્ય શિબિર એક બે વખત તમે એટેન્ડ કરશો ને તો તમને બહુ મજા આવશે અને ત્યાંથી આપણે શીખીએ અને પછી દુકાનદાર પાસે જઈએ અને આપણે કોન્ફિડન્સ એની સાથે વાતચીત છે કરી શકીએ છીએ. મેં તો ઘણી વખત આવી રીતે વળતર છે મેળવ્યું છે.
તો આમ એક જાગૃત ગ્રાહક તરીકે ગ્રાહક સુરક્ષાના ક્ષેત્રે જાગૃતિ લાવવાના અભિયાનને વેગ આપવા માટે આપણે યથાશક્તિ મદદ છે કરવી જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા પૂરું કરીશું. હવે પછી ગ્રાહક સુરક્ષા છે એના ઉપાયો, એના વિશે માહિતી છે હવે આપણે અગાઉના વિડીયોમાં જોઈશું. આ પાઠ છે તમારા બોર્ડ માટે બહુ મહત્ત્વનો છે. બરાબર વ્યવસ્થિત તૈયારી કરજો, વારંવાર આ વિડીયો જોજો, રિવિઝન કરજો. કેટલાક પ્રશ્નો ગૃહ કાર્યમાં આપું છું, એ તમારી રફબુકમાં લખી નાખજો. તમારું ધ્યાન રાખજો. આવજો.